ખંડવી કહે, કોઈ ખાંડવી પણ કહે છે અને કોઈ પાટોડી પણ કહે છે. તો આજે આપણે ખંડવી બનાવવાના છે. Welcome to Chetu's kitchen. તો આજે આપણે બનાવીશું ઓથેન્ટિક રીતે ખંડવી બનાવવાના છે. કોઈ ખંડવી કહે, કોઈ ખાંડવી પણ કહે છે અને કોઈ પાટોડી પણ કહે છે. તો આજે આપણે ખંડવી બનાવવાના છે. તો એના માટે અહીંયા આપણે એક વાટકી જેટલું બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. એની સામે એક વાટકી આપણે ખાટી છાશ લીધેલી છે અને છાશ ન હોય તો તમે અહીંયા દહીં પણ લઈ શકો છો. એની સામે બે વાટકી પાણી લીધું છે. આ એક પરફેક્ટ માપ છે. આનાથી ખાંડવી બહુ મસ્ત એવી થશે અને પરફેક્ટ જ થશે. આ આ રીતે માપ લેશો તો તમારી પણ ખાંડવી બહુ મસ્ત એવી તૈયાર થશે. અને સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાંની પેસ્ટ, અહીંયા આપણે લીલું નાળિયેર ખમણીને લીધું છે. બાકી મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. એક વાસણની અંદર આપણે ચણાનો લોટ એટલે કે બેસનને લઈ લેશું. એની સાથે જ આપણે છાશ અને પાણીને મિક્સ કરી દેવાના છે, એટલે કે સાથે જ ઉમેરવી દેવાનું છે. આદુ મરચાંની પેસ્ટ પણ અંદર ઉમેરી દઈશું. પછી અહીં આપણે બ્લેન્ડર માર લેવાનું છે. ચપટી આપણે હળદર ઉમેરશું. હવે આપણે બ્લેન્ડર આપણે લગાવી દેવાનું છે, એટલે કે બ્લેન્ડર આમાં ફેરવી લેવાનું છે. આપણે સ્વાદ મુજબ આપણે આમાં મીઠું ઉમેરશું, એમાં એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે ગયણાથી ગાળી અને આપણે કઢાઈની અંદર ઉમેરી દઈશું, એટલે જે આદુ મરચાંની કટકી હોય એ બધી ગળાઈ જાય. આવી રીતે હવાલાથી ગાળી લેવાનું. અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે સતત આને હલાવતું રહેવાનું છે. જો હલાવશું નહીં ને તો એ નીચે ચોંટતું જશે. તો આને આપણે એકદમ સરસ હલાવતું રહેવાનું છે. આવી રીતે આપણે હલાવતા રહીએ ને તો એમાં ગાંઠા નહીં પડે. જો તમે હલાવશો નહીં ને તો એ ગાંઠા પડી જશે ને વ્યવસ્થિત આપણી ખંડવી પણ તૈયાર નહીં થાય. એ પાકતું જશે ને એમ એમ એ ઘટ થતું જશે. અત્યારે જેટલું લિક્વિડ છે ને એટલું જ એ ઘાટું થઈ જશે.
એની સાઈડ ઉપર તમને દેખાતું જ હશે કે જો આવી રીતે ઘટ થવા લાગે છે. અને સતત આપણે ધીમા ગેસ ઉપર આપણે એને મીડિયમ ગેસ ઉપર એટલે કે આપણે હલાવતું રહેવાનું છે, એટલે મસ્ત એવી આપણી ખાંડવી પાકે. મીડિયમ ગેસ ઉપર જ આપણે ખાંડવીને તૈયાર કરવાની છે. આવી રીતે આપણે તવીથાથી સાઈડ ઉપરથી પણ લેતું જવાનું છે. સતત આપણે હલાવતા રહીશું આમ. જો તમને દેખા દેખાતું જ હશે કે ઘટ થવા લાગ્યું છે, આપણે સતત આમ હલાવતા રહીશું. જો તમને તવીથાથી વ્યવસ્થિત ન ફાવે ને તો વિસ્કરથી આવી રીતે આપણે આમાં સતત હલાવતું રહેવાનું, એક પણ ગાંઠા નહીં રહે, એકદમ સ્મૂથ એવી આપણી ખાંડવી તૈયાર થશે. આવી રીતે આપણે એને હલાવતું રહેવાનું છે. હજી આપણી આ ખાંડવી કાચી છે. બે રીતે તમે કરી શકો, તમને તવીથાથી ફાવે તો તવીથાથી, એનાથી ન ફાવે તો વિસ્કરથી પણ કરી શકો છો તમે. આવી રીતે સાઈડ ઉપરથી લેતા લેતા પણ આપણે આવી રીતે મિક્સ કરતું રહેવાનું અને હલાવતું રહેવાનું. પાકી ગઈ છે કે એ કાચી છે એ તમને કઈ રીતે ખબર પડે એ હું તમને બતાવું. એક આપણે આવી ડીશ લેવાની, ડીશની ઉપર આવી રીતે બેટર લગાવવાનું પાછળથી, અને આ બેટરને આપણે ઠંડુ થવા દેવાનું છે. એ સરળતાથી રોલ આવી રીતે આમ વળી જાય તો સમજવાનું કે આ પાકી ગઈ છે, નહીંતર સમજવાનું એ કાચી છે હજી. તો હજી આપણે આ બરાબર રોલ નથી વળતો ને સેજ એવું ચોટે છે, એટલે હજી આપણે આ ખંડવી કાચી છે. નહીંતર તમે આમ કરો ને એટલે રોલ વળી જાય, આ આપણો રોલ નથી વળતો એટલે ખંડવી કાચી છે હજી. આપણી ખંડવી કાચી છે એટલે આપણે એને હલાવતા રહીશું. હજી એકાદ મિનિટ સુધી આપણે આને હલાવશું. આમ જોશો ને તો પણ તમને ખબર પડી જાય છે કે આપણી ખંડવી પાકી ગઈ છે. જો એકદમ. તો હવે આપણે તોય છતાં આપણે ડીશની અંદર આપણે આવી રીતે જોઈ લેવાનું અને ઠંડી થવા દેવાની આપણે. પછી એકદમ રોલ વળી જાય ને એટલે સમજવાનું આપણી ખંડવી તૈયાર થઈ ગઈ છે.
એકદમ ઘટ્ટ એકદમ ઘટ્ટ શીરા જેવું તૈયાર થઈ જાય. જોવું, આવી રીતે રોલ વળી જાય ને તો તમારે તમારે સમજવાનું કે આપણું ખંડવી રેડી થઈ ગઈ છે. જો કેવું આપણે પાતળું બેટર લગાવેલું છે છતાં પણ મસ્ત એવો રોલ છેક સુધી વળતો જશે. જો આવી રીતે થઈ ગયું છે ને. તો હવે આપણે એક થાળી લઈ અને એની પાછળ પણ તમે કરી શકો અને પ્લેટફોર્મ ઉપર પણ તમે આ ખંડવીને પાથરી દેવાની છે. આવી રીતે આપણે પાતળું પાતળું બેટરને પાથરી લેવાનું છે. આવી રીતે આખી થાળીની અંદર આપણે લગાવી દેવાનું છે. એકદમ પતલું, જેટલું પતલું બને એટલું કરશો ને તો મસ્ત ખાંડવીનો સ્વાદ આવશે. બાકી આપણે ખાંડવી બાઈટ ખાતા હોય એવું લાગે, જાડું જાડું હોય ને તો. આપણી ચેનલ ઉપર તમને ખાંડવી બાઈટની પણ રેસીપી મળી જશે. આવી જ રીતે જેટલું બેટર છે ને એટલું આપણે થાળીમાં પાછળથી લગાવી અને એક પતલું બેટર આપણે લગાવી લેવાનું છે. ત્યાંથી આપણે રોલ ઉખેડી લીધા છે અને બીજી થાળીમાંથી હવે આપણે ઉખેડી લેશું. આવી રીતે આપણે કાપા પાડવાના છે. આવી રીતે આપણે રોલને વાળવાનો છે. આવી જ રીતે આપણે બધા રોલને વાળી લેવાના છે.
અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અને હવે આપણે ખંડવીનો વઘાર કરવાનો છે. અહીંયા આપણે ખંડવીને બધી રોલ વાળી અને એક ડીશની અંદર લઈ લીધી છે. ઉપરથી આપણે લીલું ખમણ અને લીલા ધાણા ઉમેરી દીધા છે. હવે આપણે ઉપરથી વઘાર ઉમેરવાનો છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, ઉમેરી દઈશું. અહીંયા તમે સફેદ તલ પણ ઉમેરી શકો છો. હવે આપણે વઘારને ડીશની ઉપર ઉમેરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ખંડવી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.